અમારા મોબાઈલ નીકળી પણ ગયો છે.
હા, રાજુભાઈ ના અમારા બનેવીનો મોબાઈલ નીકળી હા.
માંડવી વાળા બનેવી.
અને આ બંને પાછળ ઊભા છે. તમારો મોબાઈલ સાચવીને રાખજો.
આ મોબાઈલ જશે તો આપણો નથી, રાજુનો છે.
રાજુ પટેલ.
મેળામાં આવ્યા હતા તો અમે બધા 15-20 જણા, 15-20 માંથી હું ને રાજુભાઈ બે વૈધા. અને હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે અમે ને રાજુભાઈ ને અમારી શું કે બાલ ગોપાલ સાથે અમે ક્યાં નીકળ્યા રાજુભાઈ?
મેળે જવાની તૈયારી છે ભાઈ.
કોની વાટ, કયા છોકરાની જોવાય હજી?
અરે અનિલ પપલુ ની.
હે?
અનિલ પપલુ.
પપલું ના કહેવાય.
અનિલ પપલુ જ છે.
અરે નાનું અમથું બબલું કહેવાય.
નાનું આમ તો બબલું સમજો કે પપલું સમજો, એ પપલું જ છે.
હા, પહોંચ્યું ક્યાં?
એ પહોંચ્યું છે માનકુવા.
માનકુવા પહોંચ્યું. તો હવે આપણે નાનું અમથું એક બાવ છે અનિલભાઈ, એની વાટ જોવાય છે. ભાઈના બનેવી સાહેબ આવી ગયા હે. કેમ છે, મજામાં? અને કિરણભાઈ ક્યાંથી આવે છે? ત્યાંથી મળવા ગયા હતા એમ? ઓલું નાનું અમથું બાવ ક્યાં પહોંચ્યું? એને ફોન તો કરો.
અનિલ બટકું આવે.
આવે જ છે, બસ બીજા પછી નીકળી ગયા છે.
હા,
બસ પહોંચતા હશે હવે તો.
આજે મિત્રો અમે ફાઇનલ અમે અને રાજુભાઈ અને અમારા છોકરાઓની ફૂલ ફેમિલી સાથે આજે અમે યક્ષના મેળાની અંદર જવા માટે નીકળવામાં ફૂલ તૈયારી છે હવે.
તૈયારી છે.
અને હવે અમારા ભાઈ આવે એની વાટે બેઠા ઈ સોસાયટીમાં. આ જોઈ લ્યો, આ મારી ગાડી ના બની સાહેબની ગાડી ના અમારા મિત્રાજસિંહની ગાડી, પાયલોટ હો બાકી જોઈ લ્યો. અને મોતના ગોવામાં ગાડી આપણે ધકાવવાની. શું કહેજો?
હાલો હાલો, જલ્દી બેસી જાઓ, ટાઈમ નથી.
મેળો ચાલુ થઈ ગયો હે? એટલી બધી ઉતાવળ હે?
થઈ ગયો હે. હા.
અહીં છોકરાઓ ક્યાં જવાનું છે?
યક્ષના મેળે.
ઋતુભાઈ તમારે?
મેળે મેળે.
તમારે વિશુભાઈ? અને આ અમારા કિરણભાઈ નવી ગાડી લઈ આવ્યા. કિરણભાઈ, ગાડી કઈ છે?
ગાડી છે ટોયોટાની હાઈ રાઈડર છે.
એવું એમ? High rider.
High rider.
તો આ નામ પ્રમાણે હાઈ રાઈડરમાં હાલે કે ના હાલે?
હાલે ને હાઈ રાઈડર.
રાજુભાઈ શું કહેવાનું? હાઈ રાઈડર એટલે હાઈ રાઈડરમાં એટલે શું એનું મિનિંગ શું થાય?
હાઈ રાઈડર એટલે સ્પીડ થી હલાવવાની ગાડી.
એવું એમ? રાજુભાઈ, હવે ભાઈની વાટ જોતા હતા, ભાઈ આવી ગયા ને સીધા અંદર ઉઈ ગયા.
એ હવે બહાર નીકળે ને એટલે મારા હાથની એક ખાસે.
મારા હાથની નહીં, પણ મધુરભાઈ એક કઈક જવાબ તો આપશે. છોકરાઓ, તમારું શું કહેવાનું છે?
અનિલભાઈ
શું કહેવાનું? અનિલભાઈ વૈયા ગયા તો શું એની વાટે એક કલાકથી બેઠા, કઈ કિસ્સો નહીં તમે?
મજા ના આવી.
આ છોકરો કઈ કિસે જો ચાંદલા વાળો છે નહીં કઈ કિસે.
બાપુ,
બોલો ને ભાઈ.
તઈ તમે મેળે જાઓ છો એમ?
અમે મેળે જ આવી છીએ.
કયા મેળે?
જાવી છીએ યક્ષ 72.
અચ્છા, અરે અમારે અહીંયા કચ્છમાં એને મિની તરણેતરનો મેળો કહેવાય છે.
હા, 100% મિની તરણેતરનું એને જે બિરુદ આપ્યું છે એ બિરુદ પ્રમાણે સાચી વાત છે યાર. મિની તરણેતર કહેવાય યાર, 100%.
હા, બરોબર. તમે આજે એની મુલાકાત લેવા જાઓ છો?
અમે મુલાકાત તો 3 વખત, આજે અત્યારે ત્રીજી વખત મુલાકાત છે. અમે ફેમિલી યારે જ આવી છીએ આજે હવે. બાકી એની પહેલાના આપણા બે લોકમાં જ આપણે મેળાની જ્યારે કામકાજ ચાલુ હતું ત્યારે પણ આપણે ગયા હતા.
બરાબર. હા,
ઓપનિંગ હતું તે દિવસે પણ ગયા હતા અને આજે અમે ફેમિલી સાથે જ આવી છીએ એન્જોય કરવા માટે.
વાહ, સરસ સરસ.
અને હવે અમારા ફાઇનલ અમારા અનિલભાઈ આવી ગયા છે. ફાઇનલ અમે વાટ જોતા હતા ને, આ વ્યક્તિની વાટ જોતા હતા 2 કલાક.
મોડું થયું. 2 કલાક.
હા તો ભાઈ, હું 2 મિનિટમાં તૈયાર થઈ ગયો છું.
આ છે અનિલભાઈ દેવજીભાઈ
દરજી.
ઓલું નાનું અમતું ના ના, ઓલું આવડું ગમતું આવડું ગમતું હમણાં કોઈક કહેતા હતા
દરજી.
હમ, બરોબર.
ઈ આ
ભલે હવે હાલો, ભલે પૂરું ફોન આવે મારો. હા, મારે
ત્રણ ગાડી છે, એક રાજુભાઈની, એક બાપુની ને એક એમના રાજુભાઈના બનાવીની ગાડી છે. જો બધા એકબીજા ગાડીમાં બેવે છે.
એટલે મારે જવાનું નહીં રહી બુકિંગ લખેલું હતું.
બાપુની ગાડી ચાલુ થઈ ગઈ છે. જર્ની
હુંડાઈ હુંડાઈ છે ભાઈ.
જુઓ બાપુની ગાડી જો વેરના.
Ni ni sa sa re re sa sa ma re pa ma re re sa. Re re ma ma pa pa ma ma ni ni pa pa ma ma re.
ભાઈઓ, અસાં નીકળી વિયા આહિयूं મેળે લા કરે.
Re ma pa re ma pa re ma pa ni ni pa. Pa ni sa pa ni sa pa ni sa re re sa. Sa ni pa ni pa ma pa ma re ma re sa. Sa ni pa ni pa ma pa ma re ma re sa. Sa ni pa ni pa ma pa ma re ma re sa. Sa ni pa ni pa ma pa ma re ma re sa ni ni sa. Sa ni pa ni pa ma pa ma re ma re sa ni ni sa. Sa ni pa.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ અમારા પરમ મિત્રના પાર્કિંગ ઉપર. જય માતાજી પાર્કિંગ, લાખાડીના દરબાર સાહેબનું પાર્કિંગ છે અને અમારી ગાડી તો આ પાછળ પાર્કિંગમાં પડી છે. તો કેમ છે ભાઈ, મજામાં? કેમ ગયા મોટભાઈ?
બસ મજા મજા. મોટા ભાઈ આવે છે હમણાં જ, બસ પહોંચે જ છે થોડીક વાર.
આવે છે એમ, ભલે સારું. હાલો તો મિત્રો, આપણે મેળામાં પણ આજે ફેમિલી સાથે એન્જોય કરવાનો છે અને મિત્રો ફૂલ મોજ માણવાની છે આજે. શું કહેવાનો મેળો કેવો હતો મેળો?
મોજ મોજ મેળો, જોરદાર મેળો.
ભાઈ, શું કહો છો? માથા ગણવાનું?
પપલું આ, પપલું આ પોતે હો ભાઈ. વાટ જેની જોતા હતા ને એ પપલું આ.
આમ હોય યાર.
પપલુભાઈ છે.
ફાઇનલ મિત્ર, અમે પહોંચી ગયા છીએ અને ચાલતા ચાલતા ચાલી રહ્યા છીએ અને અમારા જો ભાઈ, એ ભાઈ, ચાલતા ચાલતા ક્યાં જવું છે?
પપલુભાઈ. અમારા પપલુભાઈ છે આ.
હમણાં તમે શું કહેતા હતા, માથા ગણી લે. આજો પાછળ અમારી આખી ફોજ આવેલી હવે હો.
વાહ બાપુ વાહ.
ફોજ ઉપર ફોજ જોઈ લ્યો, સવા શેરની ફોજ છે ને. બાકી જો તો મિત્રો, અમે પહોંચ્યા યક્ષ અને ચાલો હવે રાતની આપણે રાઈડ્સની મજા લઈએ. તો મિત્ર, આ જોઈ લ્યો ટ્રાફિક. અમે અત્યારે ખાલી ગેટ ઉપર પહોંચવામાં છીએ અને આ જોઈ લ્યો ખાલી મિત્ર ટ્રાફિક, તમે ટ્રાફિક જામ કરી દીધું હો.
રાજુભાઈ.
ક્યારે રે इसका?
150 का एक.
हैं?
150 का એક.
એક અચ્છા હે.
એક ના 300 રૂપિયા જોડે.
અનિલભાઈ, આ ટેડી બિયર લેવા મને. અનિલભાઈ, આ ટેડી બિયર લેવું મને આવડું.
બાપુ, શું જોઈએ તમને? ઢીંગલો જોઈએ તમને?
આ ઢીંગલો, આ કલર દિલીપભાઈ માટે, આ મજૂરભાઈ માટેનો, આ મજૂરભાઈ માટેનો.
દિલીપભાઈ માટે, દિલીપભાઈ માટે.
હા, લઈ લઈએ બધા માટે.
બોલ, શું લીધું?
Cotton candy.
શું ગરમા ગરમ ભજીયા ખાવાની ગણતરી થઈ લાગે?
ભજીયા ખાવાની ગણતરી તો છે જ અમારી.
હા,
અત્યારે લાગે એવું છે, બહુ મસ્ત બન્યા છે ભજીયા. મોટા વર્તે ખાઈએ આપણે, હાલો વર્તે ખાઈએ.
વળતા આવી જાઓ. કાકા બનાવે જો ભજીયા. કાકા અત્યારે જો ઘાણો કાઢે છે, જો ગરમા ગરમ હો. ભાઈ ભાઈ,
કાલાવડ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે આઝાદના ગોલા. તો ભાઈઓ તથા બહેનોની સંપૂર્ણ વ્યવસ્થા સાથે આઝાદના ગોલા.
વાહ, આનું શું પ્રાઇસ છે? રાજુભાઈ, બાકી પબ્લિક જોરદાર છે હો.
જોરદાર પબ્લિક છે ભાઈ.
આમાં મોબાઈલનું ધ્યાન રાખવું પડે 100% હો.
હા, બનાવીનો મોબાઈલ નીકળી પણ ગયો છે.
અમારા, હા, રાજુભાઈ ને અમારા બનેવીનો મોબાઈલ નીકળી હતી ગયો છે.
માંડવી વાળા બનાવી.
હા, અને આ બંને પાછળ ઊભા છે.
કદાચ
તમારો મોબાઈલ સાચવીને રાખજો.
એમ નહીં, આ મોબાઈલ જાશે તો આપણો નથી, રાજુ નો છે.
રાજુ પટેલ, રાજુ પટેલ નો છે.
આપણે ટેન્શન નથી. જાશે તો રાજુ નો, રાજુ પટેલ નો.
બોલો કઈક બોલો,
એ છોકરાઓ, મોબાઈલમાં કેવી મજા કેવી આવે?
જોરથી જોરથી.
ગોલા કેવા ગોલા?
આ બાજુ છે ટિકિટ, આ બાજુ છે ટિકિટ, આ બાજુ છે. अभी चालू नहीं किया, अभी स्टार्ट नहीं किया। टिकट बढ़ाओ, टिकट बढ़ाओ, टिकट।
હેલો, એમ રુદ્ર, મજા આવે?
મેળામાં આવ્યા હતા તો અમે બધા 15-20 જણા, 15-20માંથી હું ને રાજુભાઈ બે વૈધા અને અમારા છોકરાઓમાંથી કિરણભાઈ એક ખોવાણા, એક રાજુભાઈના બનેવી ખોવાણા, પછી આપણે શું નામ, અનિલભાઈ ખોવાણા. મિત્ર, હવે વૈધાજી અમે જેન્ટ્સમાં અમે બે, અમારા 5 જણા ખોવાણા છે. હવે જોવી ક્યારે મળે. અમારા રાજુભાઈ ને કિરણભાઈ કંઈક ઓર્ડર આપે છે, પણ શેનો ઓર્ડર આપે ખબર નથી હો. હવે ફાઇનલી કુલ્ફી અને આઈસ્ક્રીમનો ઓર્ડર આપ્યો તો અને આવી ગઈ છે આઈસ્ક્રીમ. આપણે લઈ લીધી અને મસ્ત મજા આવી ગઈ આઈસ્ક્રીમ ખાધા પછી. વાહ ભાઈ વાહ, ફાઇનલ ખરીદી થઈ ગઈ એમ. વાહ મિત્ર, વાહ ભાઈ વાહ, બ્લેક એમ ને. મફતમાં મળે, મફતમાં મળે રાજુભાઈ હો. હા નહીં,
અમાર સાઈડ તો આ છકડા બહુ બધા બહાર ગામ જાય બે બે.
આ છે ને અનિલભાઈ આની કિંમત કરી શકે, મારું કા ભાઈનું કોઈનું કામ નથી, કારણ કે અનિલભાઈ ગાડીના લેવેચના વેપારી છે. ભંગારનો માલ ભંગારી જ ખબર પડે. હે
હા ભાઈ, આ તમારા પાર્ટનર.
હા, અમારા પાર્ટનર છે એ. હું કહું ના મળે ભાઈ, નથી વેચવાનો, જાવો છો.
હા, કેટલામાં આપશે ગાડી?
કિરણભાઈ, એ કિરણભાઈ, ખોવાઈ ગયા તો તમે માન માન મળ્યા હો. હે, પિકનિક મનાવવા એવું લાગે કે નહીં?
100%.
જોઈ લ્યો આજો. વાહ ભાઈ વાહ, પાવભાજી. આમાં શું હે? છાસ પીરી આમાં. હે વાગ્યા મિત્ર, જોઈ લ્યો, 11:30.
મોરી છાશ છે, મોરી.
ભાઈ સિક્યુરિટી હાવ આમ કરવાની યાર.
આમાં મોરી છાશ.
બેસવી કે ના બેસવી અમે અહીંયા?
આમાં લોક નથી.
તો ભલે, તો ભલે.